અહીંયા ચૈતરભાઈનો દીકરો પણ છે, તેની સાથે વાત કરીએ. તારી સાથે શું વાત કરી?
પપ્પા છૂટી જાય એમ કીધેલું.
પપ્પા છૂટી જશે એવું કીધું?
હા.
આ શબ્દ છે ચૈતરભાઈ વસાવાના દીકરાના. જી આ મિત્રો, વાત કીધો ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તારીખ પાંચના રોજ ચૈતર વસાવાને જામીન મળી રહ્યા છે. શું મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવશે? નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ખાસ કરીને બધા લોકો બધા લોકો આદિવાસી સમાજના લોકો પણ અને મિત્રો ડેડિયાપાડાના બધા લોકો સ્વાગતની તૈયારી ચાલુ કર્યો. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, આવનારી પાંચ તારીખના રોજ ચૈતર વસાવાના ફરી વખત જામીન અરજી સુનાવણી છે હાઈકોર્ટની અંદર. પરંતુ ચૈતર વસાવાના દીકરાનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. આ વિડીયો મિત્રો વાત કીધો, પહેલી વખત જ્યારે ચૈતર વસાવા જેલની અંદર ગયા હતા ત્યારે મિત્રો ચૈતર વસાવાના દીકરાએ કહ્યું હતું કે પપ્પા છૂટી જશે, અને ફરી વખત અત્યારે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે ત્યારે તમને બધા લોકોનું કહી દઉં કે ચૈતરભાઈ વસાવાના દીકરા ખુલ્લેઆમ કહી દીધું છે કે પપ્પા છૂટી જશે, એનો મતલબ એ છે. ખાસ કરીને તમને બધા લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, તારીખ પાંચના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. ઢોલ નગારા અને મિત્રો વાત કરીએ તો શરણાઈ સાથે સ્વાગતની તૈયારી ચાલુ કરી દો. ડેડિયાપાડાના લોકો નહીં પરંતુ ગુજરાતના બધા લોકો ચૈતર વસાવાના સ્વાગત માટે મિત્રો તૈયારીઓ ચાલુ કરી દો, કારણ કે તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવા ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી તારીખ પાંચના રોજ થવા જઈ રહી છે. હવે તેમને જામીન મળશે તો ચૈતર વસાવા આવશે જેલની બહાર. ખાસ કરીને તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવાને મિત્રો વાત કરીએ તો જેલમાં નાખવામાં આવ્યા છે અને હવે ચૈતર વસાવાને જામીનની અરજીની સુનાવણી જે હાઈકોર્ટે લીધી છે અને હાઈકોર્ટની અંદર મિત્રો તેમને જામીન મળી શકે છે અને તે જેલની બહાર આવી શકે છે. ઢોલ નગારા શરણાઈ અને મિત્રો વાત કરીએ તો ડીજે સાથે સ્વાગતની તૈયારીઓ ચાલુ કરી દો. ખાસ કરીને તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, હવે આદિવાસી સમાજના લોકો બધા એક થઈ ગયા છે અને ચૈતર વસાવાને સપોર્ટ દિલથી કરી રહ્યા છે. ત્યારે ધન્ય છે આદિવાસી સમાજના લોકો અને ડેડિયાપાડાના બધા લોકોને જે અત્યારે પણ મિત્રો વાત કરીએ તો ચૈતર વસાવાને દિલથી સપોર્ટ કરે છે. તો ખાસ કરીને વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.